ગણેશ, હર હર મહાદેવ. માગશર મહિનામાં આખો મહિનો, એક દિવસ, એક સંધ્યાકાળ કે કોઈ એક કાળ પણ જો ભગવાન વિષ્ણુની આ રીતે આરતી કરશે, આ દ્રવ્યથી આરતી કરશે અથવા કોઈ ભગવાન વિષ્ણુની આરતીના ખાલી દર્શન પણ કરશે ને, તોય શું થશે જીવનમાં? આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે ભગવાન એવું કહે છે કે માગશર મહિનામાં અનેક વાટોથી યુક્ત, હવે આપણામાં જે એક છે ને એવું કે 1, 3, 5, 7, 9 કેટલી વાટો કરીને આરતી કરવી, ઠીક છે, કોઈ કાળ પ્રમાણે હશે, પણ અહીંયા ભગવાન એવું કહે છે કે અનેક એટલે કે તમારી જેટલી શક્તિ હોય ને એટલી વાટવાળી આરતી કરો. આપણે અમુક વાર નથી કહેતા 108 આરતી, 1008 આરતી કે 11 આરતી, કે જે તમારી ઈચ્છા હોય, ટૂંકમાં એક થાળી કે પ્લેટ જે તમારી પાસે હોય એમાં અનેક વાટો બનાવો, ઊભી કે આડી, જે તમને અનુકૂળ લાગે દેશકાળ પ્રમાણે. ગાય માતાના ઘીની હોવી જોઈએ એવો શબ્દ અહીંયા લખેલો છે. અને અહીંયા તો શબ્દ એવો વાપર્યું છે કે આખું ઘીથી ભરેલું પાત્ર હોય અને અનેકો દીવા એકસાથે પ્રજ્વલિત હોય ને એવી આરતી કરવાથી ભગવાન એવું કહે છે કે એ વ્યક્તિ, એ મનુષ્ય કોટી કલ્પો સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. પછી આગળ કહે છે, જે મનુષ્ય માગશર મહિનામાં ક્યાંક મારી આરતી થતી હોય અને એના દર્શન કરે ને તોય અંતમાં એ પરમપદને પ્રાપ્ત થાય. જે મનુષ્ય રોજ મારી આગળ, એટલે ભગવાન કહે છે કે નારાયણની આગળ રોજ જે કોઈ મનુષ્ય કર્પૂરની આરતી કરશે તો ભગવાન કહે છે કે એ મને અત્યંત પ્રિય બનશે, એની ઉપર હું સદૈવ રહીશ ને એ મનુષ્ય પોતે મારામાં પ્રવેશ કરશે, હું એનામાં પ્રવેશ કરીશ. જે મનુષ્ય કર્પૂરની આરતી દીવાની સાથે, એટલે કે દીવોને આપણે આરતી કરતા હોય ને પછી છેલ્લે નથી કર્પૂર ગૌરમ કરુણાવતારમ કરીએ છીએ, એટલે કે આરતી પ્રજ્વલિત હોય અને એમાં જ કર્પૂર પ્રજ્વલિત રાખો. એટલે કે હું તમને સરળ ભાષામાં કહું કે આરતી ઓલરેડી આપણે દિવેટની બનાવતા હોઈએ, એમાં ઘી આતી હોય, તો જ્યારે આરતી ચાલુ હોય કે આરતી પ્રગટાવવાના હોય ને એના પહેલાં કર્પૂરનો ભૂકો કરીને એક એક વાટમાં થોડું થોડું, બહુ નહીં, થોડું થોડું પ્રજ્વલિત મૂકી દેવાનું અને પછી એ દીવા સાથે આરતી, આખી આરતીમાં કર્પૂર પ્રજ્વલિત રહેશે. તો ભગવાન શું કહે છે?
કે એ રીતે જે કોઈ પણ મનુષ્ય મારી આરતી કરે છે તો એ અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળની પ્રાપ્તિ કરશે. માગશર મહિનામાં એક આટલો નિયમ બનાવી દો, તમે ભલે બધી પ્રકારે આરતી ના કરો, કશો વાંધો નહીં, રોજ ખાલી એક કર્પૂરની આરતી કરશો તો એ રોજ એક અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થશે. અને એવું હું નહીં, આપણું શાસ્ત્ર કહે છે, આપણા પુરાણ કહે છે. તો એટલો ઉત્તમ અગહન માહમાં એટલે કે માગશર મહિનામાં ભગવાનનું કથન છે. ૐ ગણેશ, હર હર મહાદેવ.